ગુજરાત સરકારે લીધો વૃદ્ધ પેન્શનરો માટે હિતકારી નિર્ણય. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના વૃદ્ધ પેન્શનર છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. તો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું આપણી YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્ય સરકારના પેન્શનરો, એટલે કે જે 60 વર્ષ ઉપરના વૃદ્ધ પેન્શનરો છે, તેમના માટે સરકારે લીધો છે મોટો હિતકારી નિર્ણય. તેથી તમામ પેન્શનરોમાં એક આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગુજરાત સરકારે શું લીધો છે મોટો હિતકારી નિર્ણય, તેને આપણે ટૂંકમાં જાણીએ તો તેમાં સરકારે વૃદ્ધ પેન્શનરોના પેન્શનમાં રૂપિયા 3000નો સૌથી મોટો વધારો કર્યો છે અને તે 3000 રૂપિયા પેન્શન મેળવવા માટે તમારે શું કરવું પડશે, કયા પુરાવા આપવા પડશે અને કેવી રીતે અરજી કરવી, તેની તમામ વાત મિત્રો, આપણે આજે આ વિડીયો મારફતે કરવાના છે. તો મિત્રો, તમને એક નમ્ર વિનંતી છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક પણ કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો તમે પણ 60 વર્ષ ઉપરના વૃદ્ધ નાગરિક અથવા તો વૃદ્ધ પેન્શનર છો તો તમને જણાવવાનું છે કે 2026માં સરકાર દ્વારા 60 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકો માટે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. નવા નિયમ હેઠળ વરિષ્ઠ નાગરિકોને પેન્શનમાં વધારો, આરોગ્ય અને રોજિંદા જીવન માટે વધારાની સુવિધાઓ મળવાની જાહેરાત કરવામાં આવી છે. આ નિર્ણય વરિષ્ઠ નાગરિકોની આર્થિક સ્થિતિ મજબૂત બનાવવાના, જીવન ગુણવત્તાને સુધારવાના અને મોંઘવારી સામે જે લડત લડવાની છે તેને મોંઘવારી ભથ્થું આપવાનું અને મોંઘવારી ભથ્થું જેમ વધતે છે તેમ તેના પેન્શનમાં પણ વધારાના લાભ આપવાના મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો સરકારના નવા નિર્ણય અનુસાર વરિષ્ઠ નાગરિકોની માસિક પેન્શન રકમ વધારવામાં આવી છે. અગાઉથી નક્કી કરવામાં વધારો થયા બાદ વરિષ્ઠ નાગરિકોની આવકમાં સ્પષ્ટ વધારો થશે, જે તેમના રોજિંદા ખર્ચ, આરોગ્ય અને પરિવારમાં જે પરિવાર છે તેમના જરૂરિયાતોને પહોંચી વળવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, પેન્શનમાં વધારો ડીબીટી પદ્ધતિથી સીધા બેંક ખાતામાં જમા થશે, જેથી સમયસર નાણાકીય સહારો મળે અને કોઈ વિલંબ ન થાય.
અને મિત્રો, ત્યારબાદ તબીબી સારવારની વાત કરીએ તો વૃદ્ધ નાગરિકો માટે સરકારી હોસ્પિટલ અને આરોગ્ય કેન્દ્રમાં મફત અથવા તો સબસિડીયુક્ત આરોગ્ય ચેકઅપ, સારવાર અને દવાઓની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. લાંબા સમયથી ચાલતી બીમારીઓ અને સામાન્ય આરોગ્ય સમસ્યાઓ માટે આ સેવા ખૂબ જ ઉપયોગી છે. તાત્કાલિક સારવાર માટે હેલ્પલાઇન નંબર અને વિશેષ વરિષ્ઠ કાઉન્સેલિંગ પણ ઉપલબ્ધ કરવામાં આવ્યા છે. અને મિત્રો, અન્ય વધારાની સુવિધાઓની વાત કરીએ તો સરકાર દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે જાહેર પરિવહન, રેલવે મુસાફરી, ડિજિટલ સેવા અને એપ્લિકેશન આધારિત સુવિધાઓ માટે વિશેષ છૂટછાટો અને પ્રાથમિકતા જાહેર કરવામાં આવી છે. આ સુવિધાઓને લઈને વરિષ્ઠ નાગરિકો ઘરે બેઠા જ અરજી કરી શકે છે અને દૈનિક જીવનમાં સરળતા અનુભવે છે મિત્રો. અને મિત્રો, કોને મળશે લાભ? તો મિત્રો, આ તમામ વધારાની પેન્શન અને સુવિધાઓ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવશે, જે સરકાર દ્વારા નક્કી કરેલી પાત્રતા પૂરી કરે છે. આવક મર્યાદા અને અન્ય નિયમો રાજ્ય મુજબ થોડા ફેરફાર સાથે લાગુ થઈ શકે છે. ત્યારબાદ વરિષ્ઠ નાગરિકો માટે લેવાયેલા આ નવા પગલાં તેમના જીવનમાં મહત્વપૂર્ણ આરોગ્ય, આર્થિક અને સામાજિક લાભ લઈ શકે છે. વધારાની પેન્શન, આરોગ્ય સુવિધાઓ અને વિવિધ જાહેરાત સેવા છૂટછાટ દ્વારા પણ વરિષ્ઠ નાગરિકો વધુ સ્વતંત્ર અને સુરક્ષિત જીવન જીવી શકે છે. પાત્ર પરિવાર એટલે કે પાત્ર વરિષ્ઠ નાગરિકોએ સમયસર અરજી કરીને આ લાભ મેળવી લેવા જોઈએ મિત્રો.